આગામી 4 દિવસ હજુ પણ વરસાદની શક્યતાઓ છે. બંગાળની ખાડીમાં એક સિસ્ટમ સક્રિય થઈ છે. આ સિસ્ટમ સક્રિય થઈ છે એટલા માટે વરસાદ પડવાનો છે. આજે 26મી તારીખ છે. આજે ક્યાં કેટલો વરસાદ પડવાનો છે તે વિશેની માહિતી હું આપને જણાવી દઉં. આજે 26મી તારીખ, 26મી સપ્ટેમ્બર, દમણ, વલસાડ, દાદરાનગર હવેલીમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. ભાવનગર, નવસારી, ડાંગમાં ઓરેન્જ એલર્ટ છે. અમદાવાદ, સુરત, વડોદરા, અમરેલી, આણંદ, ભરૂચ, નર્મદા અને તાપીમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આવતીકાલે 27મી સપ્ટેમ્બર ઓરેન્જ એલર્ટ છે. ભાવનગર, દમણ, વલસાડ, દાદરાનગર હવેલીમાં યલો એલર્ટ છે. સુરત, અમરેલી, ગીર સોમનાથ, ભરૂચ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ અને નવસારીમાં. ત્યારબાદ છે 28મી સપ્ટેમ્બર. 28મી સપ્ટેમ્બરે ખૂબ ઓછો એવો વરસાદ પડશે. યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ભાવનગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુરમાં યલો એલર્ટ છે. આ છેલ્લો વરસાદ છે, છેલ્લો રાઉન્ડ છે. ત્યારબાદ ઓફિશિયલ રીતે શિયાળો બેસી જશે, પરંતુ એ ઓક્ટોબર મહિનો જે છે, ઓક્ટોબર મહિનામાં સખત ગરમી પડવાની આગાહી પણ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે.